દાસ્તાન રેલ્વે બ્રિજ માટે વર્ષોથી કામગીરી ચાલતી હોય, જેને લઈને સ્થાનિકોને થતી પરેશાનીના વિરોધમાં ભારતીય હિતરક્ષક પાર્ટી દ્વારા રેલવે ડેપ્યુટી ચીફ એન્જિનિયરની ઓફિસ સામે એક દિવસના અનશન કરવામાં આવ્યા છે. દાસ્તાન રેલવે બ્રિજ કામ છેલ્લા 6 વર્ષથી રેલવે બ્રિજનું કામ ચાલી રહ્યું છે. ગયા 2 વર્ષ પહેલાં કામ પૂર્ણ કરવાની ખાતરી આપી હતી, છતાં પણ આજ દિન સુધી આ રેલવે બ્રિજનું કામ પૂરું ન થતાં ભારતીય હિતરક્ષક પાર્ટી દ્વારા સુરત ખાતે પશ્ચિમ રેલવેની મુખ્ય ઓફિસ પર રેલવેના ચીફ એન્જિનિયરને ઊંઘમાંથી જગાડવાનો પ્રયત્ન કરી એક દિવસીય અનશનનો કાર્યક્રમ યોજ્યો હતો. સમગ્ર ઘટનાની જાણ થતાં જ વરાછા પોલીસ ઘટના સ્થળે પહોંચી જવા પામી હતી અને મધ્યસ્થી થઈ ઉપલા અધિકારીઓ સાથે વાતચીત કરી 3 દિવસમાં લેખિતમાં લખીને વહેલી તકે બ્રિજનું કામ કરવાનું જણાવતા અનશન સમેટી લેવામાં આવ્યું હતું.
સુનિલ સોનવણે, રાષ્ટ્રીય અધ્યક્ષ, ભારતીય રક્ષક પાર્ટી.
અચ્છા, આજે કઈ જગ્યાએ તમે આવેલા છો અને શું કાર્યક્રમ છે તમારો?
અમે સુરત ડેપ્યુટી ચીફ એન્જિનિયર રેલવેના છે, એમની ઓફિસે આવેલા છે અને દસ્તાન બ્રિજની ઉપર જે કામ લંબાયેલું છે 6 વર્ષથી અને જે સૂતેલા છે એમને જગાવવા માટે આવેલા છે કે જાગે અને બ્રિજનું કામ વહેલું વહેલું પતે અને લોકોને રાહત મળે. અને અમારે એક દિવસનો પ્રતિક ઉપવાસ છે અહીંયા અને ગાંધી માર્ગે શાંતિથી અમે કરવાના છીએ.
તમારી માંગણી ન સંતોષ તો આગળ શું કાર્યક્રમ કરવાનો?
આગામી સમયની અંદર અમે સરકારને જણાવીને બ્રિજની નીચે આમરણ અનશન પર બેસવાના છીએ અને અમારી લડાઈ લગભગ 3 વર્ષથી ચાલુ છે.
રેલવે બ્રિજને લઈને થતી સ્થાનિકોએ પરેશાની લઈને એક દિવસીય અનશનની શરૂઆત કરાતા જ પોલીસ પણ દોડતી થવા પામી છે અને મામલાને થારે પાડ્યો હતો. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.